બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છે? સો પરિવાર બાદલ ગુજરાતી બ્લોગ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારના અંદર અત્યારે સમયની વાત કરીએ તો લગભગ આઠ વાગે છે અને આઠ વાગતા હતા તેના માટે આજે સવાર સવારના અંદર આજે આપણે નદી બાજુ આવ્યા હતા અને નદી બાજુ આપણે એકલા જ આવ્યા છે, કેમ તો નદી બાજુ ફરવા લાયકનું થોડું મને દેખાતું હતું. તેના માટે તમે જોઈ શકો છો અત્યારે કે નદીની અંદર ઘણું બધું પાણી પણ ઉતરી ગયું છે અને એવી ઘણી જગ્યા છે જે આપણે રમવા માટે પણ કામ લાગે છે. ક્રિકેટ અહીંયા ઘણા બધા બાળકો પણ રમવા માટે આવે છે અને ત્યાર પછી તમે જોઈ શકો કે અત્યારે નદીના અંદર કેટલું બધું પાણી પણ ઉતરી ગયું છે, તો તેના માટે સરસ મજાનો વ્યૂ પણ આવતો હતો. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે આ શેનું ઝાડ છે અને આ ઝાડ ઉપર ઘણા બધા કાંટા છે અને આવું ઝાડ આપણા જીવનના અંદર પહેલી વાર જોયું છું. તમે જોઈ શકો છો, તમને નજીકથી પણ બતાવું, આ ઝાડ ઉપર કેટલા બધા કાંટા પણ લાગેલા છે. તેના માટે આપણા ઝાડને આપણે આજે ચેક કરવાનું છે કે ખરેખર આ શેનું ઝાડ છે અને એવું લાગે તો ફોટો પણ પાડવાનો છે, ઘરે મમ્મી પપ્પાને આપણે બતાવી શકીએ. અને ત્યાર પછી આપણે પેલી બાજુ જવાની ઈચ્છા હતા તો તેના માટે આપણે ચાલતા ચાલતા જવાનું છે. અને તમે બધા જોઈ શકો અત્યારે આપણે એકલા જ છે, તો નદીના અંદર બીક પણ લાગતી હતી, તેના માટે થોડી ગભરામણ પણ થતી હતી. તો છતાંય આપણે નદી બાજુ ફરવા આવ્યા હતા. તમે જોઈ શકો અત્યારે આપણે ચાલતા ચાલતા પેલી બાજુ જવાનું છે અને છેક સુધી જવાનું છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે અમારા નદીના અંદર ઘણું બધું પાણી પણ ઉતરી ગયું છે. નાના નદીના અંદર ઘણા બધા મગર પણ છે, તો આપણને બીક પણ લાગતી હોય છે, તો તેના માટે થોડી સાવધાની પણ રાખવી પડે છે. અને આજુબાજુ કોઈના મકાન પણ નથી અને આજુબાજુ કોઈ મચ્છી મારે એવું પણ નથી. તમે જોઈ શકો છો અત્યારે એકદમ નદીના કિનારે આપણે પહોંચી ગયા હતા અને પાણી પણ ઉતરતું હતું, તો તેના માટે થોડી બીક પણ લાગતી હતી, કેમ તો નવી જગ્યા પર જવા માટે થોડી ગભરામણ થાય છે. અને તમને બધાને મારું ગુજરાતી વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણી ચેનલ પર આવા જ વ્લોગ અપલોડ કરીએ છીએ. અને તમે